ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારી ભરવાનું પૂર્ણ થતાં હવે ઉમેદવારો પ્રચારમાં જોતરાયા છે. ત્યાં સુરતની કરંજ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ભારતીબેન પટેલે ભાજપ પર પ્રહારો કર્યા હતા અને આ વખતે ગુજરાતી પ્રજા પરિવર્તન ખરેખર ઈચ્છતી હોવાનું અને ગુજરાતની પ્રજા કોંગ્રેસને જીતાડશે તેવો આશાવાદ G twenty four news channel તેમ સમક્ષ વ્યક્ત કર્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર બાવીસના વિધાનસભાના ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને આજે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હતો. આજે ધમાસાણ મચી ગયું હતું. અપક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, ત્યારે મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે કોંગ્રેસના કરંજ વિધાનસભાની બેઠક પરથી ભારતીબેન પટેલે ફોર્મ ભર્યું હતું. આપણે મળીએ ભારતીબેન પટેલે. જી નમસ્કાર ભારતીબેન, શું કહેવા માંગો છો?
એકસો બાસઠ કરંજ વિધાનસભાથી કોંગ્રેસ પક્ષ તરફથી આજે મેં ઉમેદવારી કરી છે. ફોર્મ ભરવા ગયા હતા અને હવે આજે અહીંથી અમે એવું નક્કી કર્યું છે કે આખી કરંજ વિધાનસભામાં દસ દિવસમાં અમારે પૂરો વિસ્તાર કવર કરવાનો છે. એ સાથે વિસ્તારના પ્રશ્નો લઈશું અને જો અમારું પક્ષનો કરંજની જનતા મને જીતાડશે, મને ધારાસભ્ય બનાવશે, તો એ અમે પ્રશ્નોને લઈને વિધાનસભા સુધી પહોંચાડીશું. એક ધારાસભ્ય તરીકે શું કામ થાય એ આપણે દાખલો બેસાડવાની આપણી પૂરેપૂરી તૈયારી છે. અને કરંજની જનતા આજે મને જો સારી રીતે લીડથી જીતાડશે તો પાંચ વર્ષમાં કરંજની જનતાને ક્યારેય ફરિયાદ આવવા નહીં દઉં કે કરંજમાં જે કામો પેન્ડિંગ છે, જે કામો ક્યારેય નથી થયા, એ કામ આપણે કરીને બતાવીશું.
ભારતીબેન, કયા મુદ્દા પર તમે ચૂંટણી લડી રહ્યા છો?
મોંઘવારી અને બેરોજગારી એ અત્યારે દેશનો, ગુજરાતનો નહીં પણ દેશનો મોટામાં મોટો પ્રશ્ન છે. આજે મોંઘવારી કૂદકે ને ભૂસકે આઠ વર્ષમાં ત્રણ ગણી વધી છે. એ મોંઘવારીને ડામવા માટે અમે વિધાનસભામાં અમારા પ્રશ્નો અને વિધાનસભાથી અમારા સાંસદ દ્વારા અમે પાર્લિયામેન્ટમાં પણ અમે બતાવ મોકલશું અને મોંઘવારી ઓછી કરવાની ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે અથવા તો હું પોતે ધારાસભ્ય બનીશ તો પણ હું મોંઘવારી ડામવા માટે મારાથી બનતી બધી જ પ્રયત્નો હું કરીશ. એ સાથે બેરોજગારી, આજે શિક્ષિત લોકો એટલા બેરોજગાર છે કે જે લોકો ભણેલા છે એ લોકોને જે ભણતર પ્રમાણમાં એ લોકોને વર્ક કરવાની પ્લેસ નથી મળતી. એટલે રોજગારી માટે અમે સરકારમાં અમે રજૂઆત કરીશું અને જો અમારી સરકાર બનશે તો રોજગારીની તક મળવાની જ છે અને બેરોજગાર રહેશે જ્યાં સુધી રોજગારી નહીં મળે ત્યાં સુધી એ લોકોને પેન્શન પણ અમારી સરકાર કોંગ્રેસની આપવાની તૈયારીમાં છે.
બીજું ભારતીબેન, કે કરંજની સીટ ઉપરથી ઘણા સમય પછી મહિલાને ટિકિટ આપવામાં આવી છે.
કરંજ નહીં, હું તો એમ જ કહું છું કે સૌરાષ્ટ્રવાસી અત્યારે આપણે ચાર પાંચ સીટ પર સૌરાષ્ટ્રવાસી લોકોનું પ્રભુત્વ છે. એમાં મને નથી લાગતું, મેં જ્યાં સુધી હું ઇતિહાસ જોઉં છું ત્યાં સુધી કે સૌરાષ્ટ્રવાસીની જે પ્રભુત્વવાળી સીટ છે એ સીટમાં કોઈ મહિલાને હજુ તક નથી મળી. સૌરાષ્ટ્રવાસી મહિલા તરીકે આજે મને કોઈ પણ પક્ષે ઉમેદવારી નથી કરી એટલી મને ખાતરી છે. અને આજે આ તક મને મળી છે તો મહિલાઓ માટે હું કંઈક કરી છૂટું એટલી અત્યારે મને અંદરથી એટલી એ થાય, ખુશી થાય છે અને એટલો ગર્વ છે કે આપણે મહિલાઓ માટે કંઈ પણ કરીને કામ કરશું અને કંઈ પણ રીતે મહિલાઓને બધી જ રીતે મદદગાર થઈએ એ મારો પ્રશ્ન છે.
છેલ્લા મતદારો માટે તમે શું કહેવા માંગો છો?
મતદારો જાણે જ છે, મતદારો પરિવર્તન ઈચ્છે જ છે. પરિવર્તન એ જરૂરી છે, કારણ કે અત્યારે લોકો થાકી ગયા છે. સત્યાવીસ વર્ષથી કૂદકે ને ભૂસકે વધતી મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, એનાથી લોકો ત્રાસી ગયા છે. મતદારોને કંઈ સમજાવવાની જરૂર નથી, એ મતદારો સમજેલા જ છે અને મતદારો એની રીતે જે કરવાનું હશે તે કરશે જ.
મિત્રો, આ હતા ભારતીબેન પટેલ. કરંજ વિધાનસભામાંથી કોંગ્રેસમાંથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે પોતાના મતદારોને કે જે કાંઈ પણ તમારી ફરિયાદ છે તે પોતે ધારાસભ્ય બનશે તો ગાંધીનગર સુધી પહોંચીને પણ તમારી ફરિયાદનું નિવારણ લાવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ભારતીબેન પટેલે કહ્યું છે. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.